શું ફ્રેન્ડ્સ, તમે ખરાબ થઈ ગયેલી ચાની ગળણીને ફેંકી દો છો? તો ફેંકવા કરતાં તમે ખૂબ જ સુંદરની વસ્તુ તૈયાર કરી શકો છો. તો તેના માટે અહીંયા નકામી આપણે ચાની ગળણી લીધી છે. તેને શું કરવાનું છે, વચ્ચેથી આ રીતે ફોલ્ડ કરી દેવાની છે. તમે જોઈ શકો છો, એટલે આ રીતનું એક સ્ટેન્ડ તૈયાર થઈ ગયું. હવે જે વચ્ચેનો પાર્ટ છે ત્યાં આપણે નાનો એવો હોલ કરી દેવાનો છે. આ રીતે સાચવીને કરવાનું, લાગી ન જાય તે રીતે આપણે તેમાં હોલ કરી દઈશું. અને આ થઈ ગયું આપણું એક સ્ટેન્ડ. તમારે આમાં પેન્ટ કરવું હોય તો તમે પેન્ટ પણ કરી શકો છો. આ રીતના ડાળીઓવાળા આર્ટિફિશિયલ જે આવે છે ડેકોરેશન આઇટમ, તેને તમે હેંગ કરી શકો છો. મોંઘા હેંગર ખરીદવાની કાંઈ જ જરૂર નથી. આ નકામી પડેલી ચાની ગળણીનો ખૂબ જ સુંદર તમે ઉપયોગ કરી શકો છો. આ સ્ટેન્ડ નાની એવી જગ્યામાં આવી જાય છે અને ખૂબ જ સુંદર લાગે છે. જ્યાં રાખશો ત્યાં ખૂબ જ સુંદર એવો દેખાવ આવે છે અને દેખાતું પણ નથી. તમારે અહીંયા પેન્ટ કરવું હોય તો તમે હેન્ડલમાં પેન્ટ પણ કરી શકો છો. અને બીજી રીત છે, ચાની ગળણી જ્યારે પણ ખરાબ થઈ જાય ને ત્યારે ફ્રેન્ડ્સ તમારે શું કરવાનું, અઠવાડિયે 15 દિવસે આ પ્રયોગ કરી લેવાનો. તેને ગરમ કરી લેવાની છે. ગરમ કરી લેશો ને એટલે જે કાંઈ કાણા બંધ થઈ ગયા હશે ને તે બધા ખુલી જશે અને ચાની ગળણી છે તે પહેલાં જેવી નવી થઈ જશે. આ રીતે તમે જોઈ શકો છો, ઠપકારશો ને એટલે થોડો ઘણો કચરો તેમાંથી નીકળે જ છે. હવે તેને ઘસીને સરસ સાફ કરી લેવાની છે, એટલે પહેલાં જેવી નવી જ થઈ જશે. બધા કાણા સરસ ખુલી ગયા હશે. ઘણી વખત ગળણી બંધ થઈ જાય તો આપણે તેને કચરામાં ફેંકી દઈએ છીએ. હવે એમ સમજીએ કે આ ગળણી નહીં ચાલે, પણ આ રીતે ફ્રેન્ડ્સ તમે 15 દિવસે કે અઠવાડિયે એક પ્રોસેસ કરી લેશો ને આટલી, એટલે તમારી ગળણી પહેલાં જેવી નવી જ થઈ જશે અને વર્ષો વર્ષ ચાલશે. તો વિડીયો પસંદ આવ્યો હોય ફ્રેન્ડ્સ તો ફોલો કરવાનું ભૂલતા જ નહીં. તમે બંનેમાં ફરક જોઈ શકો છો, તો ફોલો કરજો.